નમસ્કાર, રામ રામ મિત્રો. આપણે આવ્યા છીએ સુઈગામ અને એવું કહેવાય છે કે સુઈગામની પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની રહી છે અને વિકટ એવી બની છે કે સુઈગામ, ભાભર અને વાવના સરહદી વિસ્તારોની અંદર ઘણા બધા ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. જે ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે ગામડાઓની હું તમને વાતચીત કરી દઉં, જેમાં ભાટસણ છે, ત્યારબાદ જલોયા છે, વાતચીત કરીએ તો મડકા છે, લીંબુડી છે, ત્યારબાદ વાતચીત કરીએ નાગલા છે, એવા ઘણા બધા સરહદી વિસ્તારના ગામો જે સંપર્ક વિહોણા બન્યા છે. હવે અહીંથી આગળ જેને જવું હોય એના ટ્રેક્ટરના માધ્યમથી જઈ શકે છે, બાકી ટ્રેક્ટર વગર કોઈ પણ વ્યક્તિ અહીંથી આગળ જઈ નથી શકતું. આપ આ બાજુ જુઓ કેટલા બધા લોકો છે અને આપ જોઈ શકો છો તો ગાડીઓ પણ પડી છે, પરંતુ અહીંથી આગળ જવા માટેનો કોઈ બીજો રસ્તો એ ખુલ્લો નથી. હવે અહીંથી આપણે આગળ કેટલા સુધી જઈ શકાય એવું છે, કારણ કે દુધવાથી લઈને ઘણા બધા સરહદી વિસ્તારોના ગામની અંદર ગંભીર પરિસ્થિતિ છે. બહારથી જે લોકો આવી રહ્યા છે અમને પણ જવા માટે તકલીફ પડી રહી છે અને એ જગ્યાએ હજી સુધી અડતાલીસ કલાક થયા તેમ છતાં પણ કેવી મદદ પહોંચી છે કેવી નહીં, તો એ જગ્યાની પરિસ્થિતિ આપણે જ્યારે જઈશું ત્યારે જ આપણે જાણીશું. નમસ્કાર. જો મિત્રો, આપણે અહીંયા આવ્યા હતા, અહીંયા શિક્ષક શ્રીઓ મળ્યા છે જેઓ સ્કૂલની અંદર જતા હતા, પરંતુ તકલીફ એવી છે, ભાઈ બતાવો, આ બાજુ પાણી ભરાયેલું છે, પોલીસની ગાડી રહી એ મોડ જઈ રહી છે બરોબર, પણ જઈ શકાય એવી પરિસ્થિતિ નથી. તો એવા સમયની અંદર આપણે શિક્ષકો જોડે વાતચીત કરીશું. તો કેવું છે, ક્યાં જવું હતું સાહેબ તમારે?
અમારે ધ્રેસાણા જવાનું છે.
એવું તો કેમ જઈ શકાય એવું નથી?
રસ્તો હાલ બંધ છે, બહુ ઢીંચણ ઉપરનું પાણી છે, ખૂબ બધું પાણી છે.
ઢીચણ ઉપરનું પાણી છે,
હા, ઘણું, કેમ કમર સુધીનું.
કમર સુધીનું પાણી છે.
હા, કમર સુધીનું.
અને એવું કહેવાય ઘણા બધા ગામ પર સંપર્ક વિહોણા બન્યા. તમારે જે ગામમાં નોકરી કરો ત્યાં સંપર્ક થઈ શકાય છે?
ના, ત્યાં લાઇટની કોઈ સુવિધા નથી. બે દિવસથી સંપર્ક જ ત્યાં નથી, ફોને નથી લાગતો.
બે દિવસની લાઇટ અને ફોન નથી લાગતા. જુઓ મિત્રો, એક વસ્તુ એ બની છે કે લાઇટ અને ફોન કોઈ પણ જગ્યાએ લાગતા નથી. આપણે ગાડીમાં પણ લગાવ્યા હતા, હમણાં પણ લગાવવાનો ટ્રાય કર્યો, કોઈ જગ્યાએ ફોન નથી લાગતા, એટલે ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. તો સાહેબ તમે પણ જોબ કરો છો?
હું પણ ધ્રેચાણા શાળામાં જ છું ને અમારી શાળાની હાલ પરિસ્થિતિ એવી છે જે વાલીઓના સંપર્ક પ્રમાણે કે શાળા અને તળાવનું, શાળાની પાછળ તળાવ છે, તળાવ અને શાળાનું લેવલ એક થઈ ગયું છે,
હા, તળાવ અને શાળાનું લેવલ એક થઈ ગયું.
એક થઈ ગયું એટલું પાણી પડ્યું છે અંદર.
અચ્છા, તો શાળા ડૂબી ગઈ છે?
ના, હાલ હું શાળાની સીડી સુધી પાણી આવી ગયું. શાળાનું પાણી રોડ ટપીને પેલી બાજુ જતું હતું. રોડ ને શાળાનું મેદાનનો લગભગ દોઢ બે ફૂટનું અંતર છે, એટલે મેદાન ભરાઈને રોડ ઉપર
ઓહો હો, એટલે કેટલા કેટલા સુધી આમ પાણી ભરાયું છે શાળામાં?
બે બે ત્રણ ફૂટ જેવું પાણી પડ્યું.
ત્રણ ત્રણ ફૂટ સુધી પાણી ભરાઈ ગયું છે. તળાવ અને શાળાનું લેવલ એક થઈ ગયું છે, એવી ગંભીર પરિસ્થિતિ છે. કયું ગામ?
ત્રેચાણા.
પેચાડા ગામ. બીજા પણ આપણે જાણવાની કોશિશ કરીશું કે કયા ગામ. બાયા, કયો ગામ તમારું?
ઊંચો સર.
ઊંચોસણના છો?
હા, બે પાણી ભરાઈ ગયું છે.
ઊંચોસણમાં પાણી ભરાણું?
આ પાણી ભરાઈ ગયું, કોઈ નીકળવાના રસ્તા ત્યાં હાજરમાં નથી ક્યાંય. જ્યાં વસ્તી જાય ખાલી.
પણ ઊંચોસણ તો આપણે પાછળ આવ્યું, જઈને આવ્યા, એમાં રેડી હતું.
આ ના, આ રહ્યો એ સામે ઊંચો સણ છે, આ ઊંચો.
અચ્છા, સામે ઊંચોસણની વાળે.
હા, બધા ઘર બર બોલાઈ ગયા છે, બે વલિયા સહી તો બોલાઈ ગયા છે.
હા
બસ ઘરમાં ગામમાં જ થોડું પાણી નથી, એ બધું ફરી વળ્યું.
હા
સો કે ખેતરવાળા નાહી ગયા છે, ઘર બાર છોડી છોડી નાહી ગયા છે બધા.
હા હા, ઘર બહાર છોડીને લોકો જતા રહે.
તે હવે આ પરિસ્થિતિ છે, પાણી ચાલુ છે, આ બાનું પાણી ચાલુ છે.
વ્યવસ્થા, મદદ કોઈ પ્રશાસન?
કોઈ નથી અત્યારે, કોઈ વ્યવસ્થા નથી. સાઈડમાં બેસી રહ્યા છે ઊંચાણા ઊંચાણા બધે.
ઓકે, તો આપણે ચલો ગામડાઓની મુલાકાત લઈશું. જે ગામડાઓના લિસ્ટ આપણા જોડે આવે બધા જ ગામે મળીશું. આ તો રસ્તાની પરિસ્થિતિ હતી, ગામની પરિસ્થિતિ બતાવીશ, લાઈવ બનેલા રહેજો. જો મિત્રો, બાઇકો ચડાવવામાં આવી રહ્યા છે ટ્રેક્ટરની અંદર ને આ ટ્રેક્ટરના માધ્યમથી આપણે હવે અંદર જવાની કોશિશ કરીશું ને જાણીશું કે પૂરની પરિસ્થિતિ કેવી છે. બરોબર, ટ્રેક્ટરના માલિક ખૂબ સેવા ભાવી છે ને એમણે કહ્યું કે હું તમને અંદર લઈ જાઉં અને ઘુમાડું, કારણ કે ગાડી તો અહીંયાથી જાય એવું છે નહીં, આટલેથી રસ્તો બ્લોક છે. તો આ જુઓ, ટ્રેક્ટરો ચડી રહ્યા છે ને ત્યારબાદ બાઇક ચડી રહ્યા છે. અહીંથી પછી આપણે ટ્રેક્ટરમાં જઈશું અને તમને બતાવ. તો મિત્રો, આપણે ટ્રેક્ટરમાં બેસી ચૂક્યા છીએ અને ટ્રેક્ટરમાં હવે જઈ રહ્યા છીએ પૂરની મુલાકાત લેવા. મિત્રો, આપ જોઈ રહ્યા છો આ ટ્રેક્ટરની અંદર આપણે જઈ રહ્યા છે. જોરુભા કાલથી સેવાની અંદર લાગેલા છે. અહીંના સરહદી ગામડાઓની અંદર લોકોની સેવા કરે છે પોતાના ટ્રેક્ટરના માધ્યમથી. અને આપ જુઓ પાણી કેટલા સુધી ભરાયેલું છે અહીંયા. અહીંયા રોડની ઉપર જ નીકળવું ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે. અને આપ અમારી પાછળ જુઓ, લોકો આવી રહ્યા છે, તો અંદર બાઇક અને બધું લઈને જઈ રહ્યા છીએ અમે અહીંયા, પરંતુ ખૂબ જ મુસીબતવાળું કામકાજ છે. આ બાજુના બધા જ ઘણા બધા ગામડાઓ સંપર્ક વિહોણા બની ગયા છે અને જેમને જમવાનું પૂરું પણ ટ્રેક્ટરોના માધ્યમથી પાડવામાં આવી રહ્યું છે. જો મિત્રો, ટ્રેક્ટરના આગલા બંને ટાયર ડૂબી ચૂક્યા છે, બરોબર. આગળ ડાલુ જે જઈ રહ્યું છે પિકઅપ એ પણ ડૂબી ચૂક્યું છે. સાથે આ સામે જે ટ્રેક્ટર આવી રહ્યું છે એની પરિસ્થિતિ તમને બતાવું તો એ પણ બહુ ગંભીર પરિસ્થિતિની અંદર પાણીની અંદરથી લોકો પસાર થઈ રહ્યા છે અને ખૂબ જ ગંભીર પરિસ્થિતિ એ મારા સરહદી વિસ્તારની થઈ. જો મિત્રો, કેટલી ગંભીર પરિસ્થિતિ અહીંયા દેખાઈ રહી છે. ઠેર ઠેર જ્યાં જુઓ ત્યાં ખેતરોને આખું રણ સ્વરૂપની અંદર ફેરવી અને જાણે દરિયાની અંદર મારો સરહદી વિસ્તાર બદલાઈ ગયો એવી ગંભીર હાલત અહીંયા આપણને જોવા મળી રહી છે. અને આપણે ટ્રેક્ટરથી માયનામાં ફરી અને આપણે ફરી રહ્યા છીએ. આપણે જે જગ્યાએ ફરી રહ્યા છીએ મોરવાડા છે. મોરવાડાના પાટિયા આગળ ભરાઈ ગયું છે પાણી. ઊંચોસણ આખું પાણીની અંદર ડૂબેલું છે. આ સામે જે ગામ દેખાય છે ઊંચોસણ છે, આખું પાણીમાં ડૂબી ગયેલું છે. એટલે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે અત્યારે અહીંના લોકોની. મિત્રો, આપ જોઈ શકો છો મોરવાડા, ભાભર, ત્યારબાદ સુઈગામ જવાનો જે રસ્તો, એટલે કે મોરવાડા ગામની અંદર જવાની આ સડક, અને તમે જોઈ શકો છો આખું ગામ સંપર્ક વિહાણું. સંપર્ક વિહોણું એટલા માટે હું તમને કહી રહ્યો છું કારણ કે તમે જુઓ જે અહીંયા ધાબલા લગાવેલા છે, તોભલા લગભગ છ સાત ફૂટનો ધાબલો એ લગભગ એક ફૂટથી વધારે ભળાતો નથી, એટલે કે આખું ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે. અને આવા તો સરહદી વિસ્તારમાં ઘણા બધા ગામડાઓની પરિસ્થિતિ છે. ગામની પરિસ્થિતિ એટલી ગંભીર છે, જુઓ ઘર છોડીને અહીંયા બધા નીકળી રહ્યા છે, આવી પરિસ્થિતિ છે. અમે અહીંયા આવ્યા, અમની જોડે વાતચીત કરવાની કોશિશ કરી, ત્યાં જ અમને કીધું કે તમે મીડિયાવાળા ખાલી આવો છો, બરોબર, વિડીયો બનાવીને જતા રહેશો, અમારે કોઈ મદદ મળી નથી ને અમને કોઈ મદદ નહીં મળે. આ લોકોમાં કેમ આટલો ગુસ્સો છે? આપણે વાતચીત કરીશું કે કેવી પરિસ્થિતિ છે.
ખૂબ ખરાબ છે.
કે ત્રણ દિવસથી કોઈ મદદ પહોંચી?
ત્રણ દાડાથી હેરાન થરા. ના, ગતું નહીં, કશું નહીં, કાંઈ નહીં.
ખાવા પીવાનું, કોઈ સરકારી કામ કોઈના જોડે નહીં?
કોઈને જોડે નહીં.
આ જુઓ, ત્રણ દાડાથી ભૂસા બેઠા છે.
ભૂસા બેઠો તાર આજ લઈને આયા.
આ બેનને જુઓ, વાહણો જુઓ, આ બેન કહી રહ્યા છે શું ત્રણ દિવસથી બેન
ત્રણ દિવસથી ભૂસા બેઠો છે, આજુ વાહન લઈને હવે નીકળ્યા છે.
હવે વાહન લઈને નીકળે.
પાણી ભરેલ પાણીમાંથી હજુ દેખાય
આ તમને જુઓ, મારી પાછળ આ દરગાહ છે ને અહીંથી આ જે રસ્તો દેખાય રહ્યો, પેલા ભાઈ બતાવો, ભાઈ આવી રહ્યા છે અંદર.
ત્યાં નથી નીકળવાનો રસ્તો.
હા,
નીકળવો ત્યાંથી ને અત્યારે પાણી છોકરાને દસી થાય રહ્યા નાના નાના.
એટલે પણ ત્રણ દિવસ સુધી તમે મતલબ ખાધા પીધા વગર રહ્યા?
આઠ ખાધા પીધા વગર ત્રણ દિવસથી બેઠા, કોઈ નથી આવ્યું હજી સમાચાર લેવા કે ચમચમ છે, કાંઈ પણ નહીં.
જો મિત્ર, સ્થાનીય લોકો અહીંયા મદદ કરી રહ્યા છે, આજુબાજુના લોકો ટ્રોલીના માધ્યમથી પહોંચી રહ્યા, બાકી પ્રશાસન તરફથી, સરકાર તરફથી હજી સુધી કોઈ મદદ આ લોકો સુધી પહોંચ્યું નથી. એવું કરીએ ગ્રાઉન્ડ રિપોર્ટિંગ ઉચોસણ ગામ, બધા જ ગામની અંદર જઈશ. હું છું દિલુ ચૌધરીને બધા જ ગામનો રિપોર્ટ તમને બસાડની ગામડીની અંદર આપણે પ્રવેશી રહ્યા છીએ. જો લોકો બિસ્તરા પોટલા લઈ અને ગામ છોડીને જઈ રહ્યા છે. ગામની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે મિત્રો. આપણે હવે જઈ રહ્યા છીએ ઉચોસણ ગામની અંદર કેટલું પાણી છે, જવાય એવું નહોતું, પરંતુ ખરેખર આપ બાપુને ધન્યવાદ છે. શું નામ છે આપનું? હે, જોરુભા. જોરુભા દરબાર, ખરેખર ધન્યવાદ છે અમને, બરોબર, કે અમને આવા આવી પરિસ્થિતિમાં ગામ લોકોની મદદ માટે કરીને ટ્રેક્ટર અહીંયા હંકારી મૂક્યું છે અને આપણે ટ્રેક્ટરની સાથે આવી ચૂક્યા છીએ ગામની અંદર. ગામની પરિસ્થિતિ તમે જોજો, કેટલી ગંભીર પરિસ્થિતિ છે. આ ઘરોની પરિસ્થિતિ મિત્રો તમે જુઓ, કેટલી ગંભીર પરિસ્થિતિ છે. આવી ગંભીર પરિસ્થિતિની અંદર લોકો અહીંયા રહી રહ્યા છે. આ જુઓ, ચાર તોડાઈ ગઈ છે, લોકોના ઢોરા તણાઈ ગયા છે, બરોબર. અને એની વચ્ચે વાવાઝોડાની અંદર ખૂબ જ ગંભીર પરિસ્થિતિની અંદર જે આપણા ગામ અત્યારે ફસાયું છે, એ ગામની અંદર આપણે રૂબરૂ આવ્યા છીએ. ગામનું નામ છે ઉચોસણ. તો ઉચોસણ તો સરહદની આ આ બાજુના સાઈડ તમે જુઓ કેટલો ખતરનાક ટ્રેક્ટરનો વળાંક આવ્યો. ગામની અંદર ટ્રેક્ટર ડૂબી જાય એવી પરિસ્થિતિ, બરોબર. તો એનેથી આગળ સરહદી વિસ્તારના જે ગામો છે એ જગ્યાની કેવી પરિસ્થિતિ છે અને એ જગ્યાની કેટલી ગંભીર પરિસ્થિતિ છે એ પણ તમને બતાવીશ મિત્રો. આપ જોઈ રહ્યા છો, એક એક ગામની પરિસ્થિતિ આપણે તમને બતાવવાના છીએ અને એક એક ગામમાં આપણે જવાના છીએ. આ સામે લોકો આવી રહ્યા છે, તમે વિચાર કરો કેટલી ગંભીર પરિસ્થિતિ છે લોકોની. તમે જોઈ શકો છો, માથે માથે લોટ ઉપાડી અને ગામથી અવર જવર કરી રહ્યા છે, બરોબર. આવી સંપૂર્ણ ગામ આખું ડૂબી ગયું છે. આપ જુઓ, આપણે ગામમાં આવી ચૂક્યા છીએ હવે. આ જો આખું ગામ જે કહેવાય ઉચોસણ ડૂબેલું છે, લાઈવ બનેલા છે. ટ્રેક્ટરની હાલત જુઓ અને આ બાજુ જુઓ, કોઈ જગ્યાએ પાણી બાકી નથી. આખા ગામમાં પાણી ફરી વળ્યું છે અને આખી ગામડી એ ડૂબી ગઈ છે. કેળોથી પણ વધારે પાણી ફરી વળ્યું છે અને સંપૂર્ણ ગામ એ અત્યારે ડૂબી જ ગયું છે, પાણીમય થઈ ગયું છે. એટલે આપ જોઈ શકો છો આ સંપૂર્ણ ગામની પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની છે.
મને બતાવી રહ્યા છે બાપુ આ ટ્રેક્ટરના માધ્યમથી કે કેવી પરિસ્થિતિ છે. આ જુઓ, અહીંયા આ બાજુ પણ કેટલા સુધી પાણી ભરાઈ ચૂક્યું છે. આપણે ઉચેસણ ગામના લોકો જોડે વાતચીત કરવા માટે આવ્યા છીએ. આખા ગામની પરિસ્થિતિ મેં તમને બતાવી, આટલા આટલા સુધી પાણી ભરાયેલું છે, પરંતુ આપણે અહીંયા એટલા માટે ઊભા રહ્યા છીએ. અહીંયાથી પાછળ આપ જુઓ, હળંગ પાણી જ છે આખા ગામની અંદર. પરંતુ આપણે એમના જોડે વાતચીત કરીએ કે કેવી પરિસ્થિતિમાં ત્રણ દિવસથી અહીંયા લોકો જીવી રહ્યા છે. ત્રણ દિવસથી કેવી રીત પરિસ્થિતિમાં લોકો જીવે?
ત્રણ દાડાથી માણસને તો ઠીક છે, પણ ઢોરોની અને બીજાની બધાની તકલીફ ખૂબ બધી વધી ગઈ છે. હવે અત્યારના સમયની અંદર કે ઘાસ જ કઈ રીતે નાખવું આટલા પાણીની અંદર ઢોરોને,
હા,
ઘાસચારો હતો એ બધો પલટ
અને બધું પલળી અને ખાખ થઈ ગયું છે. આ પાણીનો નિકાલ કાયમી ધોરણે થાય એવું થાય તો સારું છે.
ખેડૂતોની મોત.
કાયમી ધોરણે પર અત્યારની જે પરિસ્થિતિ છે, ત્રણ દિવસથી કેટલી બધી પ્રશાસન દ્વારા મદદ અહીંયા પહોંચાડવામાં આવી છે?
હાલ અમારે અહીં ખેડૂતોની બહુ તકલીફ છે. પાણીનો કોઈક નિકાલ કેનાલ વાળા જો કાઢી આપે તો અમારા સગવડ સારી થાય, ને કે એ વખત તો અમારે કોઈ જીવવાનો અધિકાર જ નહીં.
હા, ઓકે. પણ આમ કેવી પરિસ્થિતિમાં લોકો ખાવા પીવાનું બધું મળી રહે, ફૂડ પેકેટ?
ખાવા પીવાનું ફ્રૂટ પેકેટ તો અત્યારે શું કે કોઈ જેના ઘરમાં જે છે, કોઈ ચણો હોય, ચોખો હોય, વઘારી વઘારીને ખાય અથવા દૂધ પીને કાઢી નાખે.
હા હા હા.
બીજું તો
અને સરકાર દ્વારા, પ્રશાસન દ્વારા સંપર્ક કરવામાં આવ્યો?
હજી સુધી કોઈ પણ સંપર્ક કરવામાં આવ્યો નથી.
નેટવર્ક નથી આવતું, સંપર્ક વિહોણા ગામ છે, નેટવર્ક નથી આવતું, લાઇટની વ્યવસ્થા નથી, ત્રણ દિવસથી સંપર્ક વિહોણા, પણ પ્રશાસન દ્વારા હજી હા હાજી બોલીએ.
અમારા ગામની અંદર સરપંચ અમે ચૂંટેલા છે, પણ હજી સરપંચ અમારી કોઈ મુલાકાત લેવા નથી આવ્યા. માટે સરપંચ રહેશે ગામની અંદર, કાલે સમાચાર લે કે એ ભાભરની અંદર બસ લબાસા ભરીને નાહી ગયો છે.
અચ્છા, તો સરપંચ ક્યાં રહે?
તો અમારે જઈને કોને આગળ રજૂઆત કરવી? જો સરપંચ જો ચૂંટીને આવ્યા, જો અમારા ગરીબોની, જો ખેડૂતોની, મજૂરોની જો કઈ સંભાળ ના લેતો હોય તો અમારે આવા સરપંચની કોઈ જરૂર જ નથી.
હવે તો બધી બરોબર વસ્તુ. બીજું કહો, તમે શું કહેવા માંગતા હતા દાદા? તમારી પરિસ્થિતિ કેવી?
દાદા, અમારી પરિસ્થિતિ ખરાબ છે. અત્યારે બેઠા હતા ઘરમાં પેસી, ધાન એ નથી ખાવા, ક્યાં લઈને જવું નથી, ઘંટીયું ચાલુ, આ પાણી બધા ઘરમાં ફરે હારું, ક્યાં લઈને સામે કહો.
જો આ બધું લઈને આવ્યા છે ઉપર ભરીને બારે.
તો દાન નથી, ખાવાની વ્યવસ્થાઓ તૂટી ચૂકી છે, ઊંચોસણની હાલત ખૂબ ખરાબ છે.
પ્લોટ વાસ છે ઊંચો સણ.
મિત્રો, આ તો એક આવું એક ગામ હતું, આવા ઘણા બધા ગામ છે અહીંયા સરહદી વિસ્તારોની અંદર. ઊંચોસણથી પણ આગળ જઈશું ને તો પછી સુઈગામથી જલોયા, એ બાજુ આ બાજુ ભાટસણ, આ બાજુ આગળ જઈએ તો મડકા, એવા એવા ગામો છે કે જે સંપર્ક વિહોણા થઈ ગયા છે અને જ્યાં નેટવર્ક નથી આવતું. બધા જ ગામની પરિસ્થિતિ હું તમને બતાવીશ. કયા બીજા કયા ગામો લાગે કે જેની સંપર્ક સ્થિતિ અહીંયા ખરાબ હોય?
દુધવા, સુઈગામ,
હા, સુઈગામ,
શેડવ શેડવ
શેડોમાં પણ થોડીક, હા, કુંભારખા, હા, એવા ઘણા ગામ એવા,
શેડો, પછી કુંભારખા,
જોરાવરગઢ,
જોરાવરગઢ, પછી
હા,
નેસપુરા, ચાતરા.
દેશપુરા, ચાતરા, નેસડા, ગલ ગુલાબ, માધપુરા, રડકા, ઘણા બધા ગામડાઓની પરિસ્થિતિ ખરાબ છે.
રડકા, રડકા.
મિત્રો, હું તમને બતાવતો રહીશ સંપૂર્ણ પરિસ્થિતિ. આપણે ટ્રેક્ટરની અંદર જતા રહીશું અને વાતચીત કરતા રહીશું.